જિંદગીની ઘણી બધી એવી બાબતો હોય કે જે હૃદયમાં ધરબીને રાખવાની હોય. જિંદગીની ઘણી બધી એવી બાબતો હોય કે જેને હૃદયમાં ધરબીને રાખવી, કોઈ દી કોઈને ન કહેવી, હૃદયની બહાર ક્યારેય ન કાઢવી, એવી ઘણી બાબતો હોય. એનું કારણ છે, આપણે એમ માનીએ છીએ કોઈ એવી બાબત હોય કે જે ખાનગી અતિ હોય, જે કોઈ ન કીધા જેવી હોય, ક્યારેય ન કહેવી. કારણ કે આપણે એવું માનીએ છીએ કે આ મારો અંગત છે, માટે એને હું આ વાત કરું, પણ એટલું યાદ રાખવું કે એનોય અંગત કોક હોય છે, એનોય અંગત કોક હોય છે. એ આપણો અંગત હોય, એનો કોઈ બીજો અંગત હોય. એટલે આપણે એને એમ કહીએ કે ભાઈ તું મારો અંગત છો, માટે તને કહું છું તું કોઈને કહેતો નહીં. એટલે ઈ એના અંગતને કહે કે તું મારો અંગત છો, માટે તને કહું છું તું કહેતો નહીં. પાછો એનોય કોક અંગત હોય. આપણને એમ લાગે કે આપણી વાત સેફ છે, આપણે સૂતા હોય અને બજારમાં આપણી વાતો ચાલતી હોય. માટે જિંદગીની અંદર ઘણી બધી એવી બાબતો હોય જીવનમાં કે તમારા જીવનને ઉથલ પાથલ કરાવી નાખે એવી ઘણી, તમે જગતમાં રહ્યા છો, ઘણી બધી એવી જીવનની બાબતો બને તો એવું કરજો કે એ બાબતને હૈયામાં ધરબીને રાખજો, કારણ કે અંગતનો પણ કોઈ અંગત હોય છે, કોઈ હોય છે. આજે અને એના અંગત મિત્રને કહ્યું સત્રાજીતે, પણ પાંચ દાડામાં દ્વારિકાધીશ સુધી વાત પહોંચી ગઈ. દ્વારિકાધીશે બધાને ભેગા કર્યા, સત્રાજીતને પણ બોલાવ્યા અને એ સત્રાજીતને બોલાવી બધાએ આગેવાનો વડીલોને ભેગા કરી અને કીધું, દેખો સત્રાજીત, તમારા ભાઈની હત્યા કે મણીની ચોરી હું કાંઈ નથી જાણતો. મોટા માણાની પાસે કાંઈ બોલી ન હકે, પણ અંદર જે હોય એ કેમ કાઢું? પણ ઠાકોરજીએ ચહેરાની રેખાઓ વાંચી લીધી અને એ જ સમયે એક સમિતિની રચના કરીને ત્યારથી આ સમિતિઓની રચનાઓ ચાલુ થઈ. પણ તે દી જુદી હતી ને આજે જુદી છે. અને પ્રભુ પોતે પણ એમાં જોડાયા, પગેરું કાઢ્યું, જંગલમાં ગયા, અશ્વ મરેલો પડ્યો છે, પ્રસેન એની ડેડ બોડી છે. આજુબાજુમાં જોયું ને મણી ન મળ્યો, એટલે રહસ્ય ઘેરાયું.
પણ આજુબાજુમાં જુએ તો ત્યાં કોઈ માનવ પગલા નથી, એક સિંહના પગલા છે. સિંહના પગલે પગલે આગળ વધ્યા અને સિંહના પગલે પગલે જ્યારે આગળ ગયા ત્યાં સિંહ મરેલો પડ્યો હતો. કેટલું રહસ્ય, વિચાર કરજો. સિંહ મરેલો પડ્યો છે, મણી ત્યાંય નથી. આજુબાજુમાં ત્યાં જોયું તો ત્યાંય માનવ પગલા નથી, ત્યાં વળી એક રીંછના પગલા છે. રીંછના પગલે પગલે આગળ વધ્યા તો ગુફામાં પગલા જતા હતા. ઠાકોરજી એમાં પ્રવેશ કર્યો અને એ ઠાકોરજી અંદર જ્યાં પ્રવેશ કરે ત્યાં તો એક રીંછ ઘુરકિયું કરીને ભગવાનની ઉપર હુમલો કર્યો. દ્વારિકાધીશ અને રીંછને અઢાર દાડા યુદ્ધ ચાલ્યું. ભગવાને અઢારમા દિવસે એક જ મુષ્ટિકાનો પ્રહાર કર્યો. અન પેલા રીંછે દ્વારિકાધીશના ચરણ પકડી લીધા. અરે પ્રભુ, મારા ઈષ્ટ રામ, અઢાર અઢાર દાડા સુધી મેં તમને મુક્કા માર્યા, ભેટો મારી, તમે મને કીધું પણ નહીં કે તમે મારા ઈષ્ટદેવ છો. બોલો પ્રભુ, આ રીંછ બીજું કોઈ નહીં, જામવાનજી પોતે હતા. ભગવાને અઢાર દિવસ સુધી એની સામે યુદ્ધ કર્યું. ત્યારે ભગવાન દ્વારિકાધીશ કહે છે, જામવાનજી, લંકાના યુદ્ધના મેદાનમાં રાવણની સાથે હું રામ રૂપે લડતો હતો ત્યારે તમારા મનમાં એવો સંકલ્પ થતો હતો કે ભગવાન શ્રી રામમાં શક્તિ કેટલી હશે, મારી સામે યુદ્ધ કરે તો ખબર પડે. ભગવાન શ્રી રામ કે તે દી હું મર્યાદા પુરુષોત્તમ હતો, તું મારો ભક્ત હતો, હું કાંઈ ન કરી શકું, અને એ તારો સંકલ્પ આજે અહીંયા પૂરો કરવા માટે હું આવ્યો છું. વિચારજો, આ જ વાત ભગવાન સ્વામિનારાયણે પ્રથમના વચનામૃતમાં કીધી. ભગવાન સ્વામિનારાયણ કે અમારી મૂર્તિ કેવી છે? તો કે ચિંતામણી તુલ્ય છે. ચિંતામણી તુલ્ય કે એ મૂર્તિની સામે જઈ અને જે જે શુભ સંકલ્પો તમે કરો, આ બધા જ સંકલ્પો તમારા સિદ્ધ થાય.
તો રણના મેદાનમાં મૂર્તિ કોની હતી? ભગવાનની. સંકલ્પ કર્યો, ભગવાને કૃષ્ણ અવતારમાં પૂરો કર્યો. પ્રભુ આવવાનું કારણ આ મણી છે ને, એનો મારી ઉપર હત્યા અને ચોરી બે આરોપ છે, મણી આપી દે. થોડો અવાજ મને વધારે દે તો મોનિટરમાં અવાજ આપી જરા. આ બે જે છે એ સમયે જાંબુવાનજી એવું કહે છે, પ્રભુ તમે મારા ઈષ્ટ ખરા, મણી આપું ખરો, પણ આ તો જીવના જોખમે મણી લાયો છું, સિંહની સામે યુદ્ધ કરીને મણી લાવ્યો છું.